નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સાવલીમાં ટ્રાફિક જાગૃતિ તથા ટ્રાફિક સપ્તાહ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સાવલીમાં ટ્રાફિક જાગૃતિ તથા ટ્રાફિક સપ્તાહ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાવલી પોલીસ, સ્વર્ગીય મહેન્દ્ર જશભાઈ ઇનામદાર charitable trust, truck transport association, quarry association અને ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી પોલીસ સ્ટેશન પીએસઆઈ એમબી જાડેજા તેમજ પીએસઆઈ પરમાર અને સમગ્ર પોલીસ સ્ટાફ અને જીઆરડી સ્ટાફ દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને ક્વોરી એસોસિએશનના સભ્યોએ પણ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું. અંદાજિત સાઠથી વધુ બોટલ બ્લડ અત્યાર સુધી કલેક્ટ કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ડોનેશનનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં ટ્રાફિકને લઈ જનજાગૃતિ આવે અને સાથે સાથે લોકો બ્લડ ડોનેટ જેવી સેવાકીય પ્રવૃત્તિમાં આગળ આવી અન્ય જરૂરિયાતમંદ લોકોનું જીવન બચાવી શકે તે હેતુથી કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.